ખ્રિસ્તમાં સર્વો વહાલાઓને સલામ. ખ્રિસ્તની વાત સર્વની અંદર હોય અને અદ્ભુત રીતે પરમેશ્વરની અંદર ચાલવા માટે દેવે સર્વ મનુષ્ય જાતિને ઉત્પન્ન કરી છે. આપણે વાત કરીએ ચર્ચમાં જનારાઓ ખ્રિસ્તીઓ, ચર્ચની અંદર જનારા ખ્રિસ્તીઓ, ચર્ચમાં જઈને ગીતો સ્તોત્રો ગાનારા ખ્રિસ્તીઓ, ચર્ચની અંદર બેસીને તાળી વગાડનારા ખ્રિસ્તીઓ, વચનો સાંભળનારા ખ્રિસ્તીઓ. એક વચન હું અહીં કહેવા માંગુ છું અને એ વચન આધારિત આપણે થોડાક શબ્દોને જોઈશું, થોડીક વાતોને આપણે જોઈશું. કલોસીઓનો પત્ર તેનો ત્રીજો અધ્યાય અને સોળમી કલમ કહે છે, ખ્રિસ્તની વાત સર્વ જ્ઞાનમાં પુષ્કળતાથી તમારામાં રહે, ગીતો સ્તોત્રો તથા આત્મિક ગાયનોથી એકબીજાને શીખવો તથા બોધ કરો અને કૃપા સહિત તમારા હૃદયોમાં પ્રભુની આગળ ગાઓ. હવે આ વચન ખ્રિસ્તની વાત વિશે કહી રહેલું છે કે ખ્રિસ્તની વાતો તમારામાં પુષ્કળતાથી રહે. અને ઘણા ખ્રિસ્તીઓ આ વસ્તુને સમજી રહ્યા છે કે ચર્ચની અંદર જવું, તાળી વગાડવી અને ગીતો ગાવા, સ્તોત્રો ગાવા, નાચવું, કૂદવું અને આવતા રહેવાનું, એવું નથી. વચન કંઈક અલગ કહી રહ્યું છે અને ખ્રિસ્તીઓ કંઈક અલગ ચાલી રહ્યા છે. આજકાલ ચર્ચની અંદર પવિત્ર આત્માની હાજરી નથી. ખાલી ફેન્સી રીતે ગીતો ગાવા અને હસવા માટે વચનો બોલવા અને ટાઈમ પાસ કરવાના માટે ખ્રિસ્તીઓ ચર્ચની અંદર જઈ રહ્યા છે. પરંતુ પરમેશ્વર કહે છે, ઈસુ ખ્રિસ્ત કહે છે કે ખરા ખ્રિસ્તીઓ, ખરા ઈસુને ભજનારા, એટલે કે આભાર સ્તુતિ કરવાના માટે વચન ઇજાજત આપે છે, પરંતુ લોકો એને ઉલટી ઉલટી રીતે જોઈ રહ્યા છે, વચનને બરાબર જોઈ રહ્યા નથી. ગીતો ગાવા, સ્તોત્રો ગાવા કહે છે, પરંતુ એની પાછળ જે લખેલું છે, ખ્રિસ્તની વાત સર્વ જ્ઞાનમાં તથા પુષ્કળતાથી તમારામાં રહે. ગીતો સ્તોત્રો ગાવા કહે છે, પણ એની બાજુમાં લખેલું છે કે આત્મિક ગાયનોથી એકબીજાને શીખવો. આત્મિક ગાયનોથી, આત્માની અંદર જો આપણે ગીતો ગાઈએ છીએ, આપણે તાળીઓ વગાડીએ છીએ, આપણી અંદર પવિત્ર આત્માની હાજરી નથી, કે આપણે જ્યાં ભેગા મળીએ છીએ મંડળી તરીકે તો ત્યાં આગળ પવિત્ર આત્માની હાજરી નથી, તો એ કશું કામનું નથી. આ દિવસોની અંદર દેવની હાજરી મંડળીઓમાં નથી, પવિત્ર આત્માની હાજરી મંડળીઓમાં નથી. મંડળીઓમાં ટાઈમપાસ ચાલી રહ્યો છે. લોકો પોતપોતાના કામ ધંધામાં ફસાયેલા છે, લોકો પોતપોતાની જિંદગીની અંદર ફસાઈ ચૂક્યા છે, જવાનો ફસાઈ ચૂક્યા છે, જેઓના બાળ બચ્ચા છે એવો ફસાઈ ચૂક્યા છે, પતિ પત્ની ફસાઈ ચૂક્યા છે. પવિત્ર આત્માની હાજરી જોવા મળતી નથી. અને બાઇબલ એક એવું પુસ્તક જે ફેન્સી રીતે લઈ જઈ શકે છે એવી રીતે લોકો ધારણામાં જીવી રહ્યા છે અને ચર્ચની અંદર કોઈ જાતની જાગૃતિ જોવા મળતી નથી. દસ દિવસની ઉપવાસ પ્રાર્થના અને ત્યારબાદ જગતની અંદર ફસાઈ જવું આ ખ્રિસ્તીઓની આદત બની ચૂકી છે. બે દિવસની ઉપવાસ પ્રાર્થના અને ત્યારબાદ ખોટી આદતોમાં ફસાઈ જવું એ ખ્રિસ્તીઓની ખોટી આદત બની ચૂકી છે. અને મહિનાની અંદર પ્રભુ ભોજ લેવું અને ત્યારબાદ આખો મહિનો એ ગલત કામોની અંદર ફસાઈ જવું એ ખ્રિસ્તીઓની ખોટી આદત બની ચૂકી છે. આજે કોઈ ચર્ચની અંદર સીધું આવતું નથી, સીધું નથી. દેવનું વચન સીધી રીતે કહે છે કે ખ્રિસ્તની વાત તમારામાં હોવી જોઈએ, પરંતુ આજે ખ્રિસ્તની વાત લોકોની અંદર નથી, દુનિયાદારી વાત લોકોમાં છે, સગળા દુનિયાદારીની અંદર છે. આજે હું કહેવા માંગુ છું કે આત્માથી ચાલવું જરૂરી છે, આત્મિક રીતે આપણે ચાલવું જરૂરી છે, આત્મામાં ચાલવું જરૂરી છે. કહે છે કે પુષ્કળતાથી તમારામાં ખ્રિસ્તની વાત રહેવી જોઈએ, બીજી વાતો નહીં. ત્યાર પછી તમે ગીતો સ્તોત્રો ગાઓ, અને ગીતો ગીતો સ્તોત્રો એ ફેશનને માટે, કોઈને બતાવવાના માટે, પ્રાર્થના કોઈને બતાવવાના માટે નહીં, કોઈને હસાવવા માટેનો સંદેશો નહીં, પરંતુ આત્મિકતાથી તમારે સંદેશો, આત્મિકતાથી તમારા ગીતો, આત્મિકતાથી તમારી વર્શિપ, આરાધના અને એકબીજાને શીખવું, બોધ આપવું એ આત્મિકતાથી. આપણે એકબીજા સાથે બોલવા રાજી નથી. આપણે કેવા ખ્રિસ્તીઓ છીએ? આપણે ખ્રિસ્તીઓ છીએ તો એક નમૂનો આપવો જરૂરી છે. એના માટે સાવચેત થવું જરૂરી છે, વચન પ્રમાણે ચાલવું જરૂરી છે. કૃપા સહિત તમારા હૃદયોમાં પ્રભુની આગળ ગાઓ, કૃપા સહિત તમારા હૃદયોમાં ગાઓ. આજે હૃદયમાં કંઈક અલગ વસ્તુ ભરાયેલી છે, જગતના ગીતો ભરાયેલા છે. આજે કોઈ કૃપા સહિત પરમેશ્વર પાસે આવી નથી રહ્યું. થોડીક વાર માટે આવે છે, પાંચ મિનિટ માટે આવે છે, કાં તો એક કલાક માટે. ચર્ચની અંદર આજે લોકો આવે છે. ઘણા લોકોને રવિવારે તૈયાર થતા કેટલી વાર લાગી જાય છે, જાણે કે લગ્નમાં જતા હોય એવી રીતે વાર લાગી જાય છે, અને આરામથી આવે છે અને ખુરશી પર બેસીને એ જોઈ શકે કોઈ ટોકીસમાં કોઈ પિક્ચર લાગી રહ્યું છે એમ શાનદાર રીતે ખાલી એ લોકોના હાથમાં પોપકોર્ન આપવાનું રહી જાય છે, બાકી તો એ નજારો જોવા માટે આવે છે. કોઈ પ્રોગ્રામની અંદર નજારો જોતા હોય એવી રીતે આજે રવિવારે નજારો જોવાનું અને કોમ્પિટિશન ચાલે એવું થઈ રહ્યું છે. એવી મંડળીને પરમેશ્વર ચાહતા નથી. ડાઘ વગરની, કરચલી વગરની અદ્ભુત મંડળીને દેવ ચાહે છે, પવિત્ર મંડળીને દેવ ચાહે છે. એના માટે પરમેશ્વરનું વચન આપણા માટે છે. તો આપણે વગર ડાઘ વગરના, કરચલી વગરના અને એક સારી મંડળી તરીકે પરમેશ્વરને પ્રગટ થઈએ, આપણા જીવનોને સુધારીએ, ચર્ચની અંદર પવિત્ર આત્માને ઉતારીએ, મંડળીમાં પવિત્ર આત્મા ઉતરે અને અદ્ભુત કામો થાય એવું આપણે થવા દઈએ. પરમેશ્વરના વચનો થકી સર્વને આશીર્વાદિત કરે. આમેન.